નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. આજે ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે. આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. મિત્રો, આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં અને કેટલા પ્રમાણમાં વરસાદ પડશે તે અંગે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી ગુજરાતમાં અતિભારે વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજથી ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે શનિવાર ત્રણ ઓગસ્ટના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં નવ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને કારણે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં આજે ત્રીજી તારીખના રોજ ભાવનગર, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ તમામ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, પંચમહાલ, અમરેલી અને ગીર સોમનાથમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અહીં છૂટાછવાયા સ્થળોએ સામાન્ય વરસાદી ઝાપટા પડશે. મિત્રો, વાત કરીએ તો કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડશે. આજે મિત્રો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે કચ્છના પણ અલગ અલગ વિસ્તારોમાં આજે વરસાદી ઝાપટા જોવા મળશે. આ ઉપરાંત ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગર આ તમામ વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત મોરબી, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. મહેસાણા, પાટણ તમે તેમજ સાબરકાંઠા સહિતના વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આમ મિત્રો વાત કરીએ તો દ્વારકા અને પોરબંદરમાં પણ સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ તમામ જિલ્લામાં આજે ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે.
મિત્રો, વાત કરીએ તો ગઈકાલે આપણી આગાહી પ્રમાણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. ગુજરાતમાં ગઈકાલે કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો હતો તો કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા પ્રમાણે શુક્રવારે બે ઓગસ્ટના રોજ સવારે છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધીમાં એકસો ને છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. મિત્રો, જેમાં સૌથી વધારે વરસાદ છોટાઉદેપુરમાં નોંધાયો હતો. મિત્રો, છોટાઉદેપુરમાં બે ઇંચ જેટલો વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. જ્યારે મિત્રો આઠ તાલુકામાં એક ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો હતો. આમ મિત્રો વાત કરીએ તો ગઈકાલે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને જોવા મળ્યો હતો. ત્યારે આજે પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે ચાર તારીખની મિત્રો વાત કરીએ તો ચાર ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. જેમાં ચાર તારીખના રોજ બનાસકાંઠા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી આ તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો વાત કરીએ તો અલગ અલગ તારીખો દરમિયાન ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં ત્રણ અને ચાર ઓગસ્ટના રોજ ભારે વરસાદ પડશે, જેમાં તાપી અને નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે, જેના કારણે નદીઓમાં પૂર આવવાની પણ શક્યતા છે. આમ મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલે તાપી નદી અને નર્મદા નદીમાં પૂર આવવાની શક્યતાઓ દર્શાવી છે. જ્યારે અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે તેરથી પંદર ઓગસ્ટ દરમિયાન મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે, જેના કારણે ગુજરાતમાં સોળથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ આ તમામ જિલ્લામાં આ મહિના દરમિયાન ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આમ મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળશે. જ્યારે છવ્વીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન પણ ગુજરાતમાં વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો મિત્રો આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર બપોર સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.